તો ગાઈઝ એક બાર ફિર સે સ્વાગત है તમારું નવા વ્લોગમાં. તો અબ્બાર હું પાઘડીમાં પાઘડીવાળા ઘેર જઈને આવ્યો અને આજે હે પાઘડી, ઠીક હે. તો અબ્બાર હું જસ્ટ અબ્બાર તો ઘેર જાઉં હું, હમણાં ઘેર જાઉં હું, ઘેર જઈને પાછો આવું કેમ કે આપણે ફઈનો સીઓ આવ્યો હોય તો એની લેવા જઉં. એ કતી કઈ શેટી ઘર આપણા ઘરથી ખાલી થોડુંક જ. આ હેલું હેલા ઠેકને આપણું પેલું ઘર હે પાઘડીવાળું, આપણું ઘર આવી રહ્યું થોડાક શેટી. તો બસ અમે એક એક વાટા હેરતો હેરતો ઘેર જઈને ઘેર જઉં, ઘેર જઈને પછી પાછા આપણે એને પાઘડીવાળા ઘેર જઈએ. તો ચલો તો ઘેર આવી ગયો તો ઠીક હે. તો આપણે અમે જવાનું હોય પાછું પાઘડીમાં. તો ચલો આપણે ત્રણ જણા જવાનું હોય. તું આવે?
હેલો.
મચે તારા બૂટ મસ્ત માર મેલાળા.
હે ગીરીશ વાળા થઈ જાય.
હું ચલાવી લઉં ગાડી?
હવે સલાડ
તાર તો ચોવીસે ઘંટા ચાલુ જ રહે નહીં કે. તો ચલો હેડો હવે પાઘડીમાં આયરું કતી કે શેટીયા પર ગાડી લઈને જઈએ અમે. આયરું હેલું દેખાય હમ, ઠીક હે. ગરમીમાં દશા બગડી જાય હેઠા તુસથી. ચલો તો અમે ચાર જણા બેસી ગયા ગાડી પર. આવો પાળો હવાય ફોન ઠેકણે ગાડી લઈ જવાની આપણે. ચાર જણા બેઠેલા.
ચાર જણા બે રામચંદ ચક્કર બોલી.
હાલ તાની કે હવે નશો જતા રે વાત પાઘડિયા વેશ લેતી આયા રે પાઘડિયા ભૂસડા ઘણું ગાની
પાઘડિયા વે ગળેથી આયા પાઘડિયા ભૂસડા
એ ગલેતી આયા રે પાઘડિયા ભૂસડા ગંદાય એમ
તારે પાઘડિયો તમે કઈ વાટી આયા.
વાટી આયા.
જ્યાં ચક્કર બોલી ગયું પાછું એડા એડા જ ઘરમાં હેડા દે.
નહીં બોલ, હું નહીં બોલવા દઉં જેમ ચક્કર. તો ગાઈઝ આપણે પાઘડીમાં આવી ગયા, ઠીક હે. વન ઠેકણા ખાવા બને હે હોય, ખાવાનું ચાલુ હોય ની વસમાં પેલા ટેન્ટના અંદર ખાવાનું ચાલુ હોય, ખાવાનું બને હે તો આગળ ખાવાનું ચાલુ. તાર ખાવાનું હે પેલું મોય હે લેડા મેં આપણે ખાઈ લઈએ.
હા, ખાવા તો આવ્યું.
ચલો
શું કરું કે
બધું યાદ ને આખું બગડી ગયું ભાઈ. તો આપણે આવી ગયું પૂરીઓ ના શાક. તો ચલો હેડો ખાઈ લઈએ અમે. હવે પતી ગયું, આપણે ખાઈ લીધું, ઠીક હે. ચલો હેડો. કેટલા પૈસા મળે તમને વેસવાના? વેસવાના કેટલા પૈસા મળે?
દેડસો રૂપિયા દેગા.
દેડસો. હું વેસે તું દાળ, તું ચાવલ, હું થોડું વેસું.
હા, ને ચોખા.
તમને પાઘડી ચડાવવાનું કામ છે તે પાઘડી ચડાઈ ગઈ છે. સો હેલો, ભરતાની પાઘડી ચાલુ છે. પાઘડી ચડાવવાનું પાઘડી ચડાઈ ગઈ. અમે તો વેટી પહેરવાનું કામ ચાલુ છે.
વ્યવહાર કરવાનું કામ ચાલુ છે.
પહેરવાનું વાલી છે ને વેટીઓ પહેરાવાની, ઘડિયાળો પહેરવાનું.
ઘડિયાળ પહેરાઈ ગઈ, પાઘડી પહેરાઈ ગઈ, આમ બધું પાકું થઈ ગયું, બધું પાકું થઈ ગયું. તો ગાઈસ પાઘડી હાગડી બંધ જ ગઈ, ઠીક હે. તો અબાર હું જસ્ટ અમે ઘેર જઉં, પ્રોગ્રામ ખતમ થઈ ગયો. આ પ્રોગ્રામ અબાર તો ચાલુ છે, પાઘડી બાંધવાનું, પેલી પેલી વેટીઓની ઉપર આવતા આપણે ને હેર્યા ઘેર. તો ગાઈસ હમણાં હું આવી ગયો ઘેર. તો અબાર હું બેઠા હતા આપણે. તો તમે જોયું આજના વ્લોગમાં પાઘડી છે, પાઘડી બાંધી અને બસ પ્રોગ્રામ હતો આપણા ઘરની સાઈડમાં થોડીક હશે મેં તમને બતાવ્યું, ઠીક હે. તો ચલો હટ, તમને આ વ્લોગ પસંદ આવ્યો, પસંદ આવ્યો તો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ નેક્સ્ટ વ્લોગમાં, તબ તક કે લીએ બાય બાય.